હેલો ફ્રેન્ડ્સ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારા બધાનું આપણા ન્યૂ વિડીયોમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જશો ને તમારે બધાને દુઆથી અલહમદુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. તો આપણે છે ને આજ ચણાના લોટના લાડવા કરવા છે, તો એની રેસીપી આપણે શૂટ કરવાની છે. તો ચાલો આપણે અત્યારે એની પ્રોસેસ કરી છે, તો તમારા સાથે પણ શેર કરી દઉં કે આપણે ચણાના લોટના લાડવા કેવી રીતે કરવા. તો ચાલો તમે પણ બન્યા રહેજો વ્લોગમાં અને ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, ચણાનો લોટ અત્યારે ચારીને લઈ લીધો છે ને એમાં આપણે મોણ ભેરાવી દેશું ને પછી ગરમ પાણી લઈ લીધું છે. તો થોડું થોડું ગરમ પાણી લેવાનું, તો એનાથી આપણે લોટ સરખો બાંધી લેશું. ચણાનો લોટ મોણ સરખી રીતે એમાં ભેરાવી દેવાનું પહેલાં. તો ફ્રેન્ડ્સ, સરસ મોણ ભરી ગયો છે. તો હવે મમ્મી ગરમ પાણીથી લોટ બાંધે છે અને મારે થોડોક હજી લોટ ચારવાનો છે, તો એ હજી ચારું છું. પાણી છે ને થોડું થોડું જ એડ કરવાનું, કેમ કે લાડવાનો લોટ કઠણ હોય. મમ્મી લોટ બાંધે છે અને હું લોટ ચારું છું. થોડોક હજી હું આ ચારેલો પડ્યો છે. આપણે છે ને આજ ફરે લાડવા વધારે કરવા છે, કેમ કે બધાયના ફાતિયા પણ છે ને મહેમાન પણ છે થોડા ઘણા. હજી કાલે પણ આવશે લગભગ મહેમાન. અત્યારે તો મહેમાનમાં કોઈ નથી, મમ્મી ને પપ્પા જ છે, તો એ તો મહેમાન કહેવાય નહીં આપણે. હજી કાલ મારા ભાઈ ને ભાભીને લગભગ આવવાના છે. હજી શું થશે વરસાદ પાણીનું. તો ફ્રેન્ડ્સ, આપણે થોડો થોડો કરીને લોટ બાંધી લેશી, કેમ કે વધારે એકારે બધું બંધાશે નહીં. ફ્રેન્ડ્સ, હવે લોટ બધો મસરાઈ ગયો છે, તો હવે આપણે એના પીંડિયા કરી લેશું અને પછી એને તરી લેશું. પીંડિયા પણ ઓલમોસ્ટ બધા થઈ જ ગયા છે, થોડાક બાકી છે. પછી આપણે એને ઓલા લડ્ડુ કરીને એમ જ પીંડિયાને તરી લેવાના. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે પીંડિયા તરવાનું ચાલુ કરી દીધું છે અને અહીંયા જે થોડાક પીંડિયા પડ્યા છે ત્યાં થોડા ઘણા તરાઈ ગયા છે. મમ્મી પીંડિયા તરે છે.
આવી જ રીતે આપણે ગોલ્ડન થાય એવા બધાય આપણે આ પીંડિયા પડ્યા છે તરી લેશી. પહેલાં તો પીંડિયા તરાઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ તમને બતાડું. તો ફ્રેન્ડ્સ, પીંડિયા મસ્ત તરાઈ ગયા છે ને આવી રીતે છે ને મેં ભૂકો કરી લીધો છે. હવે આને આપણે મિક્સરમાં પીસી લેશી તો સરસ ફાઇન ભૂકો થઈ જાય, પછી આની ચાસણી આપણે તૈયાર કરશી. તો ચાલો ફ્રેન્ડ્સ, બધું સરસ પીસાઈ ગયું છે. તો હવે આપણે ચાસણી બનાવી નાખી. જો આટલું સરસ સરસ મજાનું પીસાઈ ગયું છે. તો ચાલો હવે આપણે ચાસણી બનાવી અને આપણે લડ્ડુ બનાવી નાખીએ ફટાફટ. ચાલો ફ્રેન્ડ્સ, ચાસણી માટે આપણી ખાંડ પણ રેડી જ છે. જેટલો લોટ હોય ને એટલી જ ખાંડ લેવાની. તો અમારે ત્રણ કિલો લોટ છે તો મેં ત્રણ કિલો ખાંડ લીધી છે. એની હવે આપણે ચાસણી કરી લેશી અને આપણો કલર પણ રેડી જ છે. કલર ઓપ્શનલ છે, જે નાખવું હોય તો નાખવાનું, નકર પછી થયું. તો ચાલો હવે આની ચાસણી કરી નાખીએ આપણે. કલરે ખાંડમાં જ નાખી દીધું છે. પાણી થોડુંક જ નાખવાનું, વધારે નહીં નાખવાનું. તો ફ્રેન્ડ્સ, ખાંડ ડૂબે ને એટલું જ આપણે પાણી નાખ્યું છે. તો ચાલો ચાસણીને પકાવી લઈએ આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, ચાસણી પકાવવા માટે મૂકી દીધી છે. હવે ચાસણી આપણે એક તારને કરી નાખશું ચાસણી આની. તો ફ્રેન્ડ્સ, ચાસણી આપણી તૈયાર થાય છે અને ખાંડ ઘણખરી ઓગળી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, ચાસણી આપણી રેડી થઈ ગઈ છે એક તારની. આવી રીતે ચાસણી કરવાની. ચાલો હવે આપણે આમાં એડ કરી ચાસણીમાં બધું આપણે એડ કરી દઈશું અને થોડું થોડું કરીને ફેરવતા જશે. તો ફ્રેન્ડ્સ, બધું મિક્સ થઈ ગયું છે સરસ. હવે એમાં થોડુંક તેલ એડ કરશું. ઘી નથી આજ ફેરે, મમ્મી લેતા ભૂલી ગયા એટલે હતું તો ખરી ઘરે. એમાં થોડુંક તેલ નાખી દેશું. આયલો હવે બીજી વાર ઘી ના કરશે.
બોલતો નહીં, બેઠા બેઠા ફોન મારીને.
તેલ પણ મિક્સ કરી દીધું છે આપણે. હવે આને ઠરવા દેશું, પછી આપણે લડ્ડુની પ્રોસેસ કરશી આગળ. તો ફ્રેન્ડ્સ, આપણા લડ્ડુ તૈયાર છે. હજી ગરમા ગરમ જ છે. લાઇટ પણ વહી ગઈ છે અત્યારે. ગરમ છે હજી થોડા થોડા. ચાલો, ઠરી જાય ને પછી આપણે એને ડબરામાં ભરીને રાખી દઈએ. હજી ફાતિયો દેવાનો કાલ છે. તો ચાલો, હવે આપણે એને ઠરી જાય ને એટલે રાખી દઈએ.